ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ હો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. ટાઈમ થયો છે અત્યારે સવારના લગભગ 8:30 9 વાગવા આવ્યા છે ને ભાઈ આજની ટાઈટ છે ને એ તમે વાત જ આવે છે, જોઈ લો. હજી હે ને સુરજ દાદા તો નથી દેખાણા, પણ અમારે હે ને અત્યારે તે એક ખોળનું ટ્રેક્ટર ફેરી આવ્યું ને તોય જો લુંગી ઓઢીને રખડવું પડે છે. અને આપણે હે ને હવામાં હવામાં અત્યારમાં કોટને લુંગી લીધા વગર વી આવ્યા હતા. તો જગુભાઈની લુંગી પડી હતી ને ઓઢી લીધી છે. જગુભાઈ કંઈક સાફ આવ્યો. જગુભાઈ તો અત્યારમાં મસાલા ચા બનાવી છે ને એટલે એક કપ ચા એ ટાઈટ નહીં ઉડી, એટલે બીજો કપ ચા પીવાની છે. હવે જગુભાઈ તો ચા પાય છે. અને હમણાંથી એને ભાઈ ટાઢ છે અને કામ એટલું બધું એને એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો. હમણાં તે કામમાં એવું છે ઘણામાં કે આપણે જેટલા ગ્રાહક આવે ને એ જો મોટા ગ્રાહક જ આવે છે, મોટા ખેડૂત સીધા આખો દિવસ એક જ જણાનું હાલે ને એવડા લોટ આવે છે. ઉપર ઉપર આ ત્રીજો દિવસ છે. આજે જો અત્યારમાં હનાળીથી આ ટ્રેક્ટર આવી ગયું છે ને તો એ ચાલુ કરી દીધું છે. એમાં કોથળિયું જેટલું હતું ને ઉપર ઉપર એ ઓરવાનું ચાલુ કર્યું છે. આખું એક જ ખેડૂનું છે. એ ખેડૂ લગભગ 150 મણ જેવી માંડવી લઈને આવ્યા છે. એ બધી માંડવી પીલી ડબ્બા વેચવાના છે. ગઈકાલે હતો અમારે વિસ્કુભાઈ હનાવાથી અને એને આગલા દિવસ હતા બોડી પીપોડીના. તો હમણાં ઉપર ઉપર 3 દિવસથી સતત એ રીતનું ખેડૂત પિલાણ ચાલે છે અને એ તે આખા મોટા લોટ જ હોય છે. અને આ જો આપણે એને ઓલો ફિલ્ટર કાલે હાલતો ને એ જામી ગયો છે, તો એ ફિલ્ટર અત્યારમાં સાફ કરવાનો છે. ધાણા રાગે ચડી જાય બે, એટલે હવે એને આપણે ફિલ્ટર સાફ કરવાનું ચાલુ કરી દેવી. તમને બતાવું જો આપણે એને આ ફિલ્ટર આજ સાફ કરવાનો છે. આ ભાઈ એને આ વખતે હેરાન કરે છે. એની પહેલા જામ્યા ને તેથી હાવ પાતળો જામ્યો હતો અને આ વખતે જામ્યો ને તોય જોઈ લો હાવ એટલે હાવ પાતળો જામ્યો છે. આમાં શું છે હમણાં આ ઝાકળ ને ટાઈટ ને એવું વધારે છે ને એના લીધે માંડવીમાં ભેજ પાછો આવ્યો છે, તો ફિલ્ટર હટ જામી જાય છે, એટલે એ થોડાક હેરાન કરે છે. આ ફિલ્ટર તો તોય સારું હાલે છે દર વખતે. એટલે કાલ સાંજે આમાં ચડાવ્યું હતું આપણે બીજા ભાઈનું હાલતું ને એ છેલ્લે 10 ડબ્બા જેવું મેં ચડાવ્યું હતું. તમને ઉપલા ઉપર 3 દિવસના તમને બિલ બતાવું આપણે ખેડૂત બિલ. જો આ કાલનું બિલ છે વિઝાનું જે પીલતા ને એ, તો એમાં જો આપણે 55 ડબ્બા આખા અને 2 કિલો ને 400 ગ્રામ ભરાણું હતું, બરોબર. તારીખ જોઈ લો 26/12. એ પહેલાંનું આ 25 તારીખનું, એમાં ઉપલા કટકા હતા, આમાં 6 ડબ્બા, પછી આમાં 2 ડબ્બા.
આંકડિયાના હતા. પછી આ હાંકડીથી આવ્યા હતા. 5 ડબ્બા ને 10 કિલો, 5 ડબ્બા ને 3 કિલો. અને એની પહેલાં હે ને મોટો લોટ હતો, એ તો 30 ડબ્બાનો, 30 ડબ્બા ને 9 કિલો થયું હતું એમાં. એ પહેલાંનો લોટ હતો 25 તારીખનો, એમાં 9 ડબ્બા હતા. અને બીજો એક લોટ હતો 25 તારીખનો, આ 25 તારીખના આપણા પહેલાં ખેડૂત હતા, એમાં 9 ડબ્બા હતા. અને આ 24 તારીખનું, તો એમાં છેલ્લો લોટ હતો ને એમાં 3 ડબ્બા ને 10 કિલો. એનો પહેલાંનો લોટ હતો એમાં 3 ડબ્બા ને 9 કિલો. અને પહેલો જ લોટ હતો પાળિયાદથી, એમાં 58 ડબ્બા ભર્યા હતા આપણે 24 તારીખે. તો હમણાં છે ને બધા જાજુ ભાઈ ગયો. પછી પહેલાંનો લોટ હતો એ 24 તારીખનો જ હતો, એમાં 4 ડબ્બા. એટલે હમણાં છે ને બધા મોટા લોટ વધારે હાલે છે. એટલે શું કહેવાય, આખો દિવસ એક જ ધારું ખેડૂત પિલાણ ચાલુ રહે. અને કાલ આપણે આ વીજકુનું ઓલું કર્યું ને વિજાભાઈનું, એ પછી આપણે ઘરના ડબ્બા પૂરા થઈ ગયા હતા. એટલે એ પછી આપણે ઘરનું પિલાણ ચાલુ કર્યું. બાકી જો આજ હવે હે ને એવું ફેરવવાનું હતું ને એ બધું ફેરવી અને ઘાણા ચાલુ કર્યા છે. તો જો અત્યારમાં હે ને આ શટર બે આખા પેક જ હતા, બે શટર. તો આ એક શટર જો ને ખાલી, આ એક શટરમાં અત્યારે પડ્યો છે. ટાઈટ છે ને એના લીધે જો શટર આપણે કરી દીધું છે બંધ. આ શટરમાં કોરો પડ્યો છે, ઓલા શટરમાં ટ્રેક્ટર પાછું લાગી ગયું છે. એટલે ટાઈટ નું આવે ને તો શું થાય કે બોઈલર આપણે ઓછું આંકવું પડે, એ હાટું ત્રણ શટર બંધ કર્યા છે. એમાં શું છે, ટાઈટ નથી પણ પવન ચાલુ છે ને એટલે ધાણા ઠરી જાય. આપણે બોઈલરની હીટ આપી નથી, એ હાટું થાય ને આપણે શટર બંધ કર્યા છે. બાકી જો ભાઈ કોથળીયું હતી એ પીવાનું ચાલુ થઈ ગયું છે. મોટા ગાણે અમારે ભા છે ને નાના ગાણે અમારે ભાઉભાઈ છે. અને આ ભાઈ છે ને એમની સિંગ છે અત્યારે જે પીલવાનું ચાલુ થયું ને. હાલો હવે આ રાગે પડી જાય ને એટલે હું ને ભાઉભાઈ ને એમ બે છે ને ફિલ્ટર સાફ કરવાનું ચાલુ કરી દેવી. જગુભા જાય છે. હે જગુભા પડામાં? તો જગુભા જાય છે પડામાં, એને તો મેલ નહીં આવે ફિલ્ટર સાફ કરવાનો. બપોરા પાણી કરી દો, હવે પાછા ઘાણે પૂગી ગયા હવે. અને હવે એને જવાનું છે ભાઉભાઈ પાસે. કેમ કે બપોરા પાણી કરવા ગયા ને એટલે બે ઘાણા ભાઉભાઈ ને પંપા હતા. એટલે ભાઉભાઈ ને વાલ બાપા બે બે ઘાણા આંકતા હતા. એટલે વાલ બાપાને મોકલ્યા છે બપોરો કરવા. એ આપણે અલગ વિભાગમાં હતા ને એટલે એને બપોરો બાકી હતો, તો એ ગયા છે બપોરો કરવા. અને ત્યાં જો હવે ભાઉભાઈ એની જગ્યા લીધી છે, એને આ મહેમાન બે જો હવે અલગ આંખશે. કોથળીયું જે થઈ હતી ને એ બધી પૂરી થઈ ગઈ છે, એ જો અહીં થપ્પી મારી દીધી છે. અને હવે ટ્રેક્ટરમાંથી પાલમાંથી સીધી માંડવી ચાલુ કરી છે. અને માંડવી આ કેટલી હતી?
165 મણ.
165 મણ. 165 મણ સિંગ લઈને આવ્યા છે. બધા લઈ જવાના ને બધા ડબ્બા જોઈ ભાઈ વેચી નાખવાના છે. એટલે હવે હે ને ભાઈ ધીમે ધીમે ખેડૂત હે ને વેપારી બનતો જાય છે. અને જ્યાં સુધી ભાઈ ખેડૂત વેપારી નહીં બને ને ત્યાં સુધી ખેડૂતનો ઉદ્ધાર નહીં થાય. કેમ કે જ્યાં સુધી એને જે આપણે શું કહેવાય ભાવ ધાર્યા હોય ને એની શું કહેવાય ખેતીની ઉપજના એવા નથી મળતા, એટલે નો છૂટકે ખેડૂતને શું કહેવાય વેપારી બનવું જ પડશે. દયાનીને આમ શું કહેવાય પોષણક્ષમ પૂરતા ભાવ મળશે જે પકાવ્યું હોય ને એના. અત્યાર સુધીના આપણે સવારના હે ને કેટલા ડબ્બા ભરાના જોઈ લેવી. તો જો અત્યાર સુધીના 23 ડબ્બા એ ભાઈના ભરાઈ ગયા છે. અહીંયા આંકડો જોઈ લ્યો, 23 ડબ્બા ભરાઈ ગયા છે ને આ 24મો ડબ્બો મૂક્યો છે ને એમાં 5 કિલો તેલ આવ્યું છે. ધારણું કેવડી લેવાની ખબર છે? 78, 75, 73, 77 ને 80. 1 2 3 4 5 ધારણું લેવાની છે. અને સવારના જો હું નવું ભાઈ બે આ ફિલ્ટર સાફ કરતા ને એ ફિલ્ટર લગભગ 4 કલાક સાફ કર્યો ને ત્યારે થઈ ગયો, કેમ કે થોડો ચીકણો જામ્યો હતો. અને આ જો મહેમાન પૂજ્યા અત્યારે ચિંચોથી મહેમાન, અત્યારે ચિંચોથી દવા લેવા જીરામાં તો આ જો મારો જૂનો ભાઈ પણ પૂગી ગયો છે ભાઈ અત્યારે.
દવા લેવા. અરે જીરામાં છાંટવાની દવા.
અને જો અહીંયા એ ભાઈની તેલની ધારણ ચાલુ છે, 71 કિલો શું છે. અને અત્યારે એને આ બે ઘાણા છે ને એની સંભાળ આપણે લેવી હતી. હવે મહેમાન આવ્યા છે તો આ મહેમાનને ઘડીક આ નાના ઘાણે લગાવી, એ નાના ઘાણાની સંભાળ લેશે અને આપણે ઓલો મોટો ઘાણો સંભાળશું ઘડીક. તો આ રીતનું હાલે છે. અને હમણાં વાલ બાપાની થોડા પાણી કરે ને પછી વાલ બાપા રહે છે હલરે, બાબુભાઈ અહીંયા અને આપણે રહેવું મોટા ઘાણે. અને ખોલના કોથળા જોઈ લ્યો, 1 2 3 4 5 6 7 8 9 ને આ બધા ને એ થઈને 10મો છે. અને આ છે ને આજનું વાતાવરણ ભાઈ સવારનો કેમ માહોલ હોય એવું ને એવું છે. આમાં ઝાકળ છે અને વાદળછાયું વાતાવરણ છે, પવન ફૂલ છે. એટલે આપણે જો હજી શટર બટર કઈ ખોલ્યા નથી, એમનામ રાખ્યા છે. થોડુંક આપણા ઘાણાની સંભાળ લઈ લેવી. આ હાની આવી ગઈ હોય ને એટલે તેલ ગળાય નહીં ને જાળીમાં, એ થોડુંક ઢહડી નાખી. બાકી તો મસ્ત મજાનો ઓર ઉપાડે છે અને માંડવી છે ને બહુ સારી છે, એટલે તેલનો ઉતારો બહુ સારો આવે એવું લાગે છે. જોયું છેલ્લે કેટલા ભરાય મોટો થાય ને પછી ખબર પડે, કેમ કે માંડવી તો વજન તો એ લોકો કરીને જ આવ્યા છે. એટલે છેલ્લે છેલ્લે બધા તેલના બધી ધારણું ભરાઈ જાય ને પૂરું થાય ને કઈ ખબર પડશે કેટલા કિલો છે પડી ગઈ છે. અને આપણે સવારનો જે 160 મણ સિંગ વાળો જે લોટ ચાલુ થયો હતો ને એ હવે ઝાઝો બાકી નથી રહ્યો, થોડુંક બાકી રહ્યું છે. તમને દેખાડું કેટલું બાકી રહ્યું છે. હવે એમાં જો આ ટ્રેક્ટરમાં રહ્યું ને આટલું બાકી રહ્યું છે, બાકી પાલમાંથી બધું પૂરું થઈ ગયું છે. આ બુંગણ તો અત્યારે શું છે વાઠોલિયા એમનામ છે ને ઓલા પાયપ એટલે હે, બાકી હવે ટ્રેક્ટરની ટોલીમાં જેટલું રહ્યું ને એટલું બધું છે, બાકી થોડું ખાવામાં છે.
અને કેટલા ડબ્બા ભરાણા એ દેખાડું. બાકી જો આ ખોળના કોથળા તમે જોઈ લો, આ ઊભા ને એ બધા ખોળના કોથળા એના હે. 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 19 અને આ કોથળો જે ભરાય ને એ થઈને 20મો કોથળો લગભગ છે. એટલો ખોળ બન્યો હે. અને તેલ જો અહીંથી ઉપડે હે. અને આ બાજુ જો અમારે ભાઉભાઈ ને અવુભાઈ, મોટા ગાણે અત્યારે ભાઈ છે, નાના ગાણે ભાઉભાઈ છે. અને ડબ્બા કેટલા ભરાણા? 58 ડબ્બા ભરાઈ ગયા છે. અને આ 59મો ડબ્બો ભરાય છે. અને ધારણું તમને દેખાડું, જો 78 ને 75 ને આખી આમ લાઈન લગાડી દીધી છે ધારણું, તમે જોઈ લો તમે રીતે. અને અહીંયા જો ભાઈ અમારી શું કહેવાય ગુજરાતી આન બાન ને શાન જીવાદોરી સમાન નાસ્તો ચાલુ હે. પણ નાસ્તો હોય ને અમારા ભાઉભાઈ આમ ચકરી જાય.
લે ભાઈ લે ને તારી વાટે.
ગાંઠિયામાં તો કઈ લાંબુ વધ્યું નથી, હવે ગાંઠિયા તો મરી ગયા હે. લાડવા ને ટૂનટૂન મોચકા લડ્ડુ હમણાં જ છે ને ભાઈ, આ ગાંઠિયા લાડવા રહ્યા ને એ અમારી જીવાદોરી થઈ ગયા હે. કેમ કે ઘરે તો કાંઈ ટાઈમે ખાવા પામતા નથી, એટલે અહીંયા હે ને આવું કટક બટક થઈ જાય એટલે શું છે હાલે. આખો દી કામ કર્યા પછી ટાઈમે ખાવાનું મળે ને તો ગમે ત્યાંથી આવો જુગાડ કરવો પડે. ગાંઠિયા તો બધા ખૂટવાડી દીધા હે. અને એ જે મહેમાન આવ્યા હતા ને એ બધા ગયા છે વાળું કરવા, અને અમારે બીજા બધા વાળું કરવા વ્યા ગયા છે. હું, ભાઉભાઈ, ઉભાઈ અને વાલ બાપા એટલા જ સીવી. હમણાં વાળું પાણી કરીને તો બીજા માણસો આવે તો પછી આપણે દિવસની શિફ્ટ પૂરી કરીને વ્યા જાય હું ઘરે. અત્યારે રાતના જો 8:42 એટલે કે 8:45 જેવો ટાઈમ થયો છે. અને ફાઇનલી હે ને આપણે ઘાણેથી જો વ્યાયા આવી ઘરે, અને ઘરે આવીને વાળું પાણી કરીને મસ્ત મજાના નાઈન પાછા તૈયાર થઈ ગયા આવી. અને ઘાણા તો હજી જો કે ચાલુ જ છે. આપણે સવારનો જે 160 મણ માંડવી વાળો લોટ ચાલુ કર્યો હતો ને એ લોટની હવે લગભગ 15 મણ જેવી માંડવી બાકી રહી હતી. પણ મારે અવુભાઈને, વાલબાપાને અને ભાવુભાઈને અમારે ચારેયને વાળું બાકી હતી અને બીજા બધા વારાફરતી વાળું કરવા વ્યા આવ્યા હતા. તો એ બધા વાળું કરીને પાછા ઘાણે ગયા અને અમારે વાળું બાકી હતી, એટલે અમે જો ત્યાંથી આવી અને વાળું પાણી કરીને નાઈને પાછા તૈયાર થઈ ગયા આવી. હવે તો શું છે કે પૂરું થવામાં છે લગભગ 10 વાગે ને કાં કમ્પ્લેટ તેલ ભરાઈ જશે ફિલ્ટર થઈને અને ખોળનું વજન ને એવું બધું થઈ જાય, એટલે હવે પાછું કાંઈ જવાનું છે નહીં. એટલે નાઈને જો હવે બેઠા આવી અને બધા હાજર નથી, એટલે મિટિંગ કાંઈ થઈ નથી. તો અત્યારે નાઈન મેં રાજભાઈએ બે મિટિંગ કરી છે, અમે તો બે બેઠા આવી. કેમ કે હમણાંથી અમારે રાજભાઈ છે ને બ્લોગમાં નથી આવતા, તો આજ અમારે રાજભાઈને બ્લોગમાં લેવાના છે. અને રાજભાઈને અત્યારે એને ઊંઘ નથી આવતી ને એટલે મસ્તી ખૂટે છે રાજભાઈને. રાજભાઈ ટાઈટ ભાઈ છે? હે નથી ભાઈતી? થોડી થોડી તો આજ તો ટાઈટ વધારે હતી ને? નથી? નિહાળે શું હાલે છે હમણાંથી ભણવામાં? હે, મજા હાલે છે? રાજભાઈને તો ભણવામાં મજા હાલે છે. આજ નિહાળે તમારે કઈ કાર્યક્રમ હતો?
ના.
તો સ્પર્ધા હતી ને કંઈક?
પપ્પા, 20 એકડા આવડી જાય ને તો તમારે નવી સાયકલ આવડી દેવાની.
તો લઈ આવી દઉં. આવડી જાય કે નહીં આવડે?
મોઢે બોલતા આવડી જાય, લખતા આવડે છે.
લખતા આવડે છે ને બોલતા આવડી જાય એમ? આવડા મોટા છોકરાને હોય એકડા આવડવા પડે, હોય એકડા આવડી જાય એટલે.
બાલ વાટિકા તોય મોઢે બોલતા આવડે.
હા, પછી એ તો આવડે જ તે. બાલ વાટિકા વાળાને હોય એકડા આવડવા પડે લખતા અને બોલતા.
શબ્દ વાંચતા આવડે.
વાંચતા આવડી ગયું તો સારું કહેવાય. તો હાલ ને કંઈક વિચારવી, નકર છે ને અમારે રાજભાઈની જે આપણે ઓલી સાયકલ રિપેરિંગ ચાલુ કરી હતી ને એ ભાઈ હજી એમ નામ પડે છે. રાજભાઈ હજી પૂરું નથી થયું, એટલે હવે જોઈએ. આ ફેર ને અમારે રાજભાઈનો જન્મદિવસ આવે ને એમાં મેળમાં આવે ને તો રાજભાઈને નવી સાયકલ લઈ દેવી છે, લેવી છે ને. અને બીજી વાત એ છે કે કાલ અમારે એક વ્યક્તિનો જન્મદિવસ છે. કોનો છે?
ખુશીનો.
કાલ અમારે રાજભાઈની દીદીનો જન્મદિવસ છે. અમારા પરિવારનું સૌથી નાનું સભ્ય ખુશીબેન છે અને કાલ અમારે ખુશીબેનનો બીજો જન્મદિવસ આવે છે. ગયા વર્ષે આપણે જન્મદિવસ શું કહેવાય ઉજવવાનું પ્લાનિંગ એ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ અમારે કાંઈ મરણ થઈ ગયું ને એના લીધે પછી આપણે શું કહેવાય એ કાર્યક્રમ પોસ્ટપોન થયો હતો, એટલે કે આપણે જન્મદિવસની ઉજવણી નહોતી કરી. આ વર્ષે હવે જોવી કેવી ઉજવણી થાય છે. જોકે ગયા વર્ષે આપણે ઘાણો ને એવું બધું આંકતા એટલે પછી કંઈ ટાઈમ નહોતો મળ્યો, એટલે ખાલી બ્લોગમાં કીધું હતું. બાકી કાલ પછી અમારે ખુશીબેનનો જન્મદિવસ છે, જોવી આગળ સેલિબ્રેશનનું શું પ્લાનિંગ થાય છે. બાકી સેલિબ્રેશનમાં અમારે મોટું તો કાંઈ હોય નહીં ગામડામાં, આમ નાનું એવું બધા ઘર પૂરતું હોય એ રીતનું હોય. બાકી કાલ અમારે રાજભાઈના નનકા દીદીનો જન્મદિવસ છે. એડવાન્સમાં રાજભાઈ હેપી બર્થડે કહી દો. હાલો.
Happy birthday.
હા, અમારે તમે તે બધા છે ને અમારે ખુશીબેનને હેપી બર્થડે કહી દેજો. જો કે ખુશીબેન તો શું કહેવાય સવારમાં એમ જ આવીને ત્યારે જોવા મળે, બાકી બપોરે આવી ત્યારે સૂઈ ગયા હોય અને અત્યારે પાછા સૂઈ ગયા હોય. અમે મોડા મોડા આવીએ એટલે. તો કાલ સવારમાં ખુશીબેનનો જન્મદિવસ છે એટલે બધા એને શું કહેવાય ખુશીબેનને બતાવશું અને હેપી બર્થડે બધાએ આપણે હારે જ કહીશું. અને આજનો બ્લોગ છે એ હવે અહીં થાય છે પૂરો. રાજભાઈ કરી દેશે બાય બાય. હાલો, આવજો ડાયરો.